કેમ છો ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું આપણી ઓટો ફાર્મિંગ ચેનલમાં અને આજ દિવસ સુધી અમે તમને સોનાલિકાના ટ્રેક્ટર તો ઘણા બધા દેખાડી દીધા પણ આ ટ્રેક્ટર છે ને એ ગુજરાતમાં ક્યાંય એટલે ક્યાંય તમને જોવા નહીં મળ્યું હોય પણ આજે આપણે જે પુણેમાં એક્ઝિબિશન છે ને એમાં આપણે આ ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટરની આજે આપણે એવી જ ખાસિયત વિશે જોવાના હાઇ કેટલો આમાં હોર્સ પાવર છે કેટલા સીસીનું એન્જિન આવે છે કેટલા સિલિન્ડરવાળું છે કેટલી આની પીટીઓ પાવર છે કેટલું આનું હાઇડ્રોલિકની ક્ષમતા છે અને કેવી કેવી શ્રેણીમાં આવે છે અને શું આની પ્રાઇસ છે તો આજે ફૂલ ડિટેલ છે વિડીયો પૂરો જોજો કેમ કે આ નોલેજ વાળો વિડીયો લેવાનો એ ગુજરાતમાં તમને કોઈ નહીં દેખાડ્યું છે તમારા માટે લઈને આવ્યા હવે ટ્રેક્ટરની વાત કરું ને તો ટ્રેક્ટર છે ને સોનાલિકાનું કા ચિતા હે એક ટાઈગર સિરીઝ આવે છે એક ચિતા સિરીઝ આવે અને ન્યુલી લોન્ચ થયું છે આજે ઉપરનું છે ને એ ટુ વ્હીલ ડ્રાઈવમાં એ ચોવીસ હોર્સ પાવરમાં છે આ ત્રીસ હોર્સ પાવરમાં છે અને ફોર વ્હીલ ડ્રાઈવ હે આમાં પણ તમને ટુ વ્હીલ ડ્રાઈવ ઓપ્શન આવી જશે આમાં પણ તમને ફોર વ્હીલ ડ્રાઈવનું ઓપ્શન આવી જશે પર્ટિક્યુલર મોડલ ની તમને ડિટેલ આપવાના હે આજે દર વખત ની વાત કરશું ટ્રેક્ટરના ફ્રન્ટ લુક થી તો ટ્રેક્ટરના જે ફ્રન્ટ લુક ને બહુ મસ્ત એટલે મસ્ત એરોડાયનેમિક લુક આપ્યો છે અને એમાં પણ તમને છે ને અહીંયા ક્લિયર હેડલેમ્પ છે આ બાજુ તમને ક્લિયર હેડલેમ્પ જોવા મળશે અને આનું જે ફિનિશિંગ છે ને એ તમને મેટ બ્લેક ફિનિશિંગ જોવા મળશે રેડિયેટર ગ્રીલ અહીંયા આપી દીધી છે અને લુક છે ને ભાઈ બહુ એટલે બહુ મુશ્કેલ લુક જોવા મળે સાયલેશન છે ને એ તમને આ બાજુ આપી દીધું હોય બીજા નંબરમાં સાયલેશન ઉપર છે ને આપણે અહીંયા પ્રોટેક્શન આપી દીધું હોય એટલે આપણે જયારે ટ્રેક્ટર લાંબો સમય સુધી હલાવ્યું ને તો આ ટ્રેક્ટર માં છે ને અહીંયા દાજી ની જવાય ને એ બહુ હારી હે અને બીજા નંબર માં રેડિએટર છે ને ગ્રીલ એ અહીંયા પણ આપી દીધી છે એના હિસાબે ઇન્જિન છે ને એ વધારામાં વધારે ગરમ નહીં થાય હવે આપણે સાઈડ લુકમાં આવ્યું ને તો ભાઈ સાઈડ લુકમાં પહેલાં તો અહીંયા છે ને સોનાલિકાનું બ્રાન્ડિંગ જોવા મળીએ અને આ ગ્લોસી ફ્લે બ્લેક ફિનિશિંગ સાથે જોવા મળીએ આ બાજુ પર રેડિએટર ગ્રીલ જોવા મળીએ આ બાજુ પણ રેડિએટર ગ્રીલ જોવા મળીએ જેના કારણે શું થાય કે આપણું જે ટ્રેક્ટર છે ને એમાં ઓછામાં ઓછી હીટ તમને મહેસૂસ થાય અને હવે આગલા ટાયરની વાત કરીએ ને તો છ અને બારના તમને છે ને આગલા ટાયર જોવા મળીએ અને ભાઈ મેન તમારે જે વસ્તુની જે જે રાહ જોવો હોઉં ને એનું છે ઇન્જિન હવે તો આ ટ્રેક્ટરના આપણે ઇન્જિનની વાત કરીએ ને તો આ ટ્રેક્ટર છે ને ત્રીસ હોર્સ પાવરનું ઇન્જિન આવે છે અને સિલિન્ડર છે ને બે છે એટલે તમે જોઈ શકો છો કે આની એવરેજ છે ને એ આની એવરેજે પણ વધારામાં વધારે આની એવરેજ રહેવાની છે અહીંયા આપેલું છે ડીઝલ ફિલ્ટર આપેલું છે અને બાકીનું જે છે ને ઇન્જિનનું મેકેનિઝમ અહીંયા આપેલું છે હવે આપણે છે ને આ બાજુ આવીશું ને એટલે આપણે અહીંયા છે ને ચડવા માટેનું સાઈડ સ્ટેપ અલગથી જ આપી દીધું હોય ક્લચ ફ્લેટ અહીંયા આપી દીધી છે અને બીજા નંબરમાં તમને સાવ હજુ કહું તો ત્રીસોર્સ પાવરનું ટ્રેક્ટર તો છે વચ્ચે છે ને ફ્લેટ પ્લેટફોર્મ નથી આપ્યું જે છે ને વચ્ચે જ આપ્યા પણ આ ટ્રેક્ટરમાં સાઈડમાં ઘેર જ ને તો હે ને ખેડૂતને ફૂલ એટલે ફૂલ મજા આવી જાય અને પંખામાંથી છે ને ડ્યુલ ટ્રોનમાં આપ્યું છે આ મેટ બ્લેક ફિનિશિંગમાં તમને ક્લેડિંગ જોવા મળીએ જે હે ને પતરાની ક્લેડિંગ છે એટલે ઘડીકમાંથી ફાઇબર નથી એટલે ભાંગવાનો ચાન્સ નહીં રહીએ અહીંયા છે ને પકડવા માટેનું ગ્રેન્ડલ પણ તમને જોવા જડી જાય ઇન્ડિકેટર્સ અહીંયા ઉપર કરેલા છે એલઈડી ઇન્ડિકેટર્સ છે અને રિફ્લેક્ટર પણ તમને અહીંયા જોવા મળી જાય પાર્કિંગ લાઇટ પણ ત્યાં જ આપેલી છે અને આ બાજુ છે ને તમને અહીંયા પાના પકડ માટેનું અલગથી સ્ટોરેજ આપેલું છે પાછલા ટાયરની વાત કરીએ ને તો તમને આઠ ને અઢાર ના થયું પાછલા ટાયર આપેલા છે જે સિલ્વર ફિનિશિંગ સાથેની ની વ્હીલ કેપ સાથે આવીએ બાકીનું આમાં થોડુંક ને એક્સ્ટ્રા કર્યું હોત ને કે પ્લેટ પ્લેટફોર્મ આપ્યું હોત ને તો બહુ એટલે બહુ સારામાં સારું થાય અહીંયા છે ને ડીઝલ ફ્યુલનું તમને અહીંયા ઓપરેટ કરવા માટેનું આપ્યું હોય અહીંયાથી છે ને ડીઝલ ફ્યુલ આપણે આમાં નાખી શકીએ હે ને બીજા ટ્રેક્ટરોમાં જોયું હોય ને એવી રીતે આમાં ફોર વ્હીલ ડ્રાઈવનું પીટીઓનું નથી આમાં છે ને હું અલગ રીતે જ આપ્યું છે જેવી રીતે આપણે કુબોટા છે પછી કેપ્ટન ટ્રેક્ટર થઈ ગયું એમાં છે ને આ સાઈડનું ફેન્ડર હોય ને એની ઉપર આપણે આપ્યું હોય કે અહીંયા ફોર વ્હીલ ડ્રાઈવનું ટુ વ્હીલ ડ્રાઈવનું પણ આમાં તો હે ને હાવ અલગ જ સિસ્ટમ આપી છે આવી રીતે ઉપર કરશો તો ફોર વ્હીલ ડ્રાઈવમાં આવી રીતે નીચે કરશો ને એટલે ટુ વ્હીલ ડ્રાઈવમાં અને આ પીટીઓનું હોય પાંચસો હજાર ઇકોનોમી પીટીઓ છે હવે આમાં ઉપર પીટી ઓન સાડ લુક માં આપણે આખા આખું ટ્રેક્ટર જોવું ને તો ભાઈ સાઈડ લુક માં છે ને જોરદાર અને જોરદાર તમને આ ટ્રેક્ટર જોવા મળીએ અને બીજા નંબરમાં છે ને સોનાલિકાનું બ્રાન્ડિંગ તમને ઘણી જગ્યાએ જોવા જઈએ ને એ પણ ક્રોમ ફિનિશિંગમાં જોવા મળીએ એક તો જો અહીંયા સોનાલિકાનું બ્રાન્ડિંગ જોવા મળીએ બીજી બાજુ તમને આ બાજુ પર સોનાલિકાનું બ્રાન્ડિંગ જોવા મળી અને પાછું આ બાજુ પર તમને હે ને સોનાલિકાનું બ્રાન્ડિંગ જોવા મળીએ અને લુક છે ને એ આખો એરોડાયનેમિક જેવો લુક જોવા મળીએ તરને આ સાઈડના લુકમાં આવ્યો ને તો અહીંયા એક છે ને આપણે અહીંયા હાઇડ્રોલિક ઓઇલ ફિલ્ટર આપેલું છે અને બીજા નંબરમાં આ ટ્રેક્ટરમાં છે ને આપણે સિંગલ એક્ટિંગ પાવર સ્ટેરિંગ આપ્યું છે આમાં છે ને ડબલ એક્ટિંગ પાવર સ્ટેરિંગનો ઉપયોગ કર્યો હોત ને તો ખેડૂતોને થોડીક વધારે મજા આવી જાય કેમ કે ઇન્જિનના હોર્સ પાવર વધારે છે ટ્રેક્ટરનો વેઇટ પણ વધારે છે એટલે પાવર સ્ટેરિંગમાં ડબલ એક્ટિંગનો યુઝ કર્યો જ ને તો ખેડૂતોને છે ને વધારે વધારે મજા આવી જાય પાછલો મિરર છે ને એ આ બાજુ આપેલો છે પણ અહીંયા છે ને ઓઇલ ઇમર્સ બ્રેક પણ આપેલી છે ડિફ્રેશન લોક પણ અહીંયા આપી દીધો છે અને આ છે ને એ પાર્કિંગ બ્રેકનું અહીંયા આપ્યું છે બાકી અહીંયા છે ને સ્ટીકર આપેલા છે ઇન્ડિકેટર આપેલું છે રિફ્લેક્ટર આપેલા છે આ બાજુ છે ને ડબલ લિફ્ટિંગના તમને અહીંયા કંટ્રોલ પણ ઓફર કરેલા છે બીજા નંબરમાં છે ને સિટિંગ છે ને એ આખું કુશન ટાઈપનું સિટિંગ છે સિટિંગ થોડુંક કમ્ફર્ટ હોય ને એવું લાગે છે આમાં હવે આપણે આ ટ્રેક્ટરના રિયલ લુકમાં વાત કરીએ તો સૌથી વધારે ખેડૂતોને રિયલ લુક જ ઇન્ટરેસ્ટિંગ હોય અને આ ટ્રેક્ટરનો છે ને ભાઈ રિયલ લુક બહુ એટલે બહુ ઇન્ટરેસ્ટિંગ છે તમે આ પાછળથી જુઓ ને તો તમને એમ લાગશે કે આ ટ્રેક્ટર બહુ એટલે બહુ મોટું ટ્રેક્ટર છે પણ હકીકતમાં એટલે મોટા ટ્રેક્ટર જેવું છે કેમ કે ત્રીસ એચપી એટલે નાના ટ્રેક્ટરમાં મોટું ટ્રેક્ટર થઈ ગયું અને બીજા નંબરમાં આનું લિફ્ટિંગ જોઉં ને તો આખું એવી જોવા મળીએ અને ભાઈ લિફ્ટિંગ કેપેસિટીની વાત કરું ને તો આમાં તમને છે ને બારસો ને પચાસ કિલોની લિફ્ટિંગ કેપેસિટી તમને આ ટ્રેક્ટરમાં જોવા મળે છે ટોલી માટેનો હુક છે ને એ પણ તમને હેવી મટીરિયલનો આપેલો છે અહીંયા પીટીઓનું આપેલું છે અને બાકી આ જે છે એ આપણે ઇક્વિપમેન્ટ જોડાવા માટેનું અહીંયા આપેલું છે અને બાકી છે ને ભાઈ બથડ જેવું છે ને આખું રિયલ લુક આપ્યો છે અને પાછલું જે હાઉસિંગ છે ને એ પણ તમને છે ને મોટા આપ્યા હે એના હિસાબે આપણું ટ્રેક્ટર છે ને વચ્ચેથી ક્રેક ખાવાના એવા પ્રોબ્લેમ નહીં રહે બાકી અહીંયા રિફ્લેક્ટર આપ્યું છે ઇન્ડિકેટર્સ અહીંયા આપી દીધા છે મોટું રિફ્લેક્ટર આ બાજુ આપી દીધું હોય અહીંયા ટોલીમાં કંઈ તમારે એક્સ્ટ્રા એસેસરીઝ લાઇટ એવું વગેરે ફિટ કરાવવું હોય તો એ પણ તમે કરાવી શકશો અને બીજા નંબરમાં છે ને ભાઈ ખેડૂતોને એક મેન તો સીટનું હોય તો આ સીટ છે ને એ પણ તમને ઝુંપરવાળી સીટ આપી આપી દીધી છે કે જે આપણે નોર્મલી આફ્ટર માર્કેટ ખાવતા હોય ને એ સીટ આમાં તમને આપી દીધી છે બાકી પંખા છે ને એ બધા મેટ બ્લેક ફિનિશિંગ સાથે આપેલા એટલે હે ને ટ્રેક્ટર ડ્યુલ ટ્રોન જેવું લાગે ને પ્રીમિયમ ટ્રેક્ટર લાગે બાકી આ બાજુ છે ને ડ્રાફ્ટના તમને અહીં કંટ્રોલ જોવા મળીએ ડબલ લિફ્ટિંગના તમને આ બાજુ કંટ્રોલ જોવા મળ્યા છે હવે છે ને આપણે તમને ઉપરથી ટ્રેક્ટરમાં સિસ્ટમ બતાવીએ કે આ ટ્રેક્ટરમાં કઈ કઈ સિસ્ટમ આપેલી છે પછી આપણે તમને આનું ઇન્જિન પણ બતાવી દે હું શું ને ઉપર તો અહીં ચડવા માટેનું સાઈડ સ્ટેપ આપેલું હોય ને ગ્રેન્ડર અહીં આપેલું છે જો એક વસ્તુ ઈ કીધી હતી કે હે ને ફ્લેટ પ્લેટફોર્મમાં ઈકું હોય ને તો વચ્ચે હાકડ ના થાત પણ સોનાલિકામાં ખબર નહીં ફ્લેટ પ્લેટફોર્મમાં તો આવતું જ નથી ફ્લેટ પણ હવે જે નેક્સ આવીએ એમાં કદાચ આપવાનું કરી શકે અને બાકી આમાં એવું કંઈ નથી કે વચ્ચે ગીચતા વધારે છે ક્લોચ પેન્ડલ અહીં આપ્યું છે બ્રેક પેન્ડલ અહીંયા આપી દીધું છે અને આમાં છે ને તમને ફોર સ્પીડ ગેર જોવા મળીએ અહીંયા હાઈ અને લો જ છીએ મીડિયમનો ગેર આ ટ્રેક્ટરમાં છે ને ઓફર નથી કરેલો ઉપર આપણે આવ્યું ને તો આ બાજુ છે ને તમને હાઈ અને કુલિંગનું જોવા મળશે ને આ બાજુ આપણે ફ્યુલનું જોવા મળશે બાકી ઇન્જિનને લગતી ચેકલાઇટ છે ને તમને આ બાજુ જોવા મળીએ આરપીએમ મીટર કહો કે સ્પીડ મીટર કહ્યું એ તમને અહીંયા જોવા મળશે બાકીની જે ચેક લાઈટ છે એ તમને આ બાજુ જોવા મળશે બાકી છે ને વિઝિબિલિટી છે ને તમને અહીંયાથી એકદમ ક્લિયર આવવાની છે હવે નીચે આવશું ને તો અહીંયા છે ને આપણે એટલે અહીંયા તમને કંટ્રોલ જોવા મળી જશે એટલે ઓન અને ઓફ કરવા માટેના કંટ્રોલ અહીંયા આપેલા છે ઇગ્નિશન ઓન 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 કરવા અહીં આપેલું છે પણ ભાઈ આમાં છે ને જેમ આપણે સ્વરાજનું ટાર્ગેટ થઈ ગયું કુબોટાનું થઈ ગયું એવી રીતે છે ને આમાં છે ને ડાયરેક્ટ ઇગ્નિશન તમે ઓન ઓફ નથી કરી શકતા બંધ કરવા માટેનું તમને છે ને એ અલગથી અહીંયા આપેલું છે બાકીનું ફોર વ્હીલ ટુ વ્હીલનો ગેર અહીંયા થઈ ગયો છે પીટીઓનો ગેર આ બાજુ થઈ ગયો હોય ડ્રાફ્ટ કંટ્રોલ આ બાજુ આવી જ આપી દીધા છે ડિપ્રેશન લોક તમને આ બાજુ અહીંયા આપી દીધો હોય હવે પાછળથી આપણે જોઉં ને તો પાછળથી હે તમને વિઝિબિલિટી એકદમ ક્લિયર વિઝિબિલિટી તમને આમાં જોવા મળવાની છે બાકી વ્યૂ છેની તમને એકદમ જોરદાર વ્યૂ અહીંયાથી જોવા આવે છે હવે હે ને બાકી રહ્યું તો હું ખબર આપણે સીટ ઉપર અને સીટ છે ને ભાઈ આની કમ્ફર્ટ આપેલી આપણે જે આફ્ટર એસેસરીઝમાં જે સીટ નખાવીને જમ્પરવાળી કે આપડે લોંગ ટાઈમમાં ટ્રેક્ટર રાખીને તો એ જમ્પર વાળી સીટ આમાં છે કંપનીએ નાખીને દીધી એટલે બહુ થોડુંક બહુ ઇન્ટરેસ્ટિંગ અને મજા આવે એવું છે વાત કરીને આ ટ્રેક્ટર ના ઇન્જિન પાવર ની આમાં કેટલું ઇન્જિનનો પાવર આપેલો છે કેટલા આમાં ટોર્ક આપેલો કેટલા હોર્સ પાવર આમાં ઇન્જિન આપેલું છે પહેલાં થઈને આપણે એનું બોનટ ઉપર કરશું અહીંયાથી ને બોનટ ઓપન કરવા માટે નવું કાંઈ જ આપેલો છે ઇઝીલી છે ને ભાઈ આમાં છે ને તમને જેક સિસ્ટમ જ આપી દીધી એટલે બોનટ તમારે ઉપર ઉપાડ કરી અને આખે આખું બોનટ છે ને ઉપર આવી જશે ભાઈ હે ને બીજું એક ચેન્જીસ ને આમાં રેડિયેટર માં કરેલો છે રેડિયેટર આપેલું છે ને રેડિયેટર ની આગળ પણ તમને જારી આપેલી છે એના હિસાબે આપણા ડસ્ટ અને પાર્ટિકલ છે ના જાય તો આ જે છે ને એ કુલર અને ફ્લો વોટર આપી દીધું આપણા ટ્રેક્ટરના ઇન્જિનની છે ને સેફ્ટી પણ વધી જાય છે બીજાનો ડ્રાય એર ક્લીનર આ બાજુ તમને જોવા મળીએ બે સિલિન્ડર વાળું ઇન્જિન છે હોર્સ પાવર પ્રોડ્યુસ કરીને આપીએ અને ભાઈ ઇન્જિન જે મેકેનિઝમ છે ને અહીં તમને જોઈ શકો હો તો ભાઈ આ હતું સોનાલિકાનું ચિત્તા ત્રીસોર્સ પાવરનું ટ્રેક્ટર છે અને જે હમણાં જ હાલમાં જ નવું લોન્ચ થયું ટ્રેક્ટર અમે તમને બતાવ્યું તો ટ્રેક્ટર તમને સારું લાગ્યું હોય તો આવીને આવી કોમેન્ટ દેજો હજી તમારે બીજા ટ્રેક્ટરના વિડીયો જોવો હોય તો તમે કોમેન્ટ કરી નાખજો બાકી વિડીયો ગમ હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ઇન્સ્ટા પેજને ફોલો કરજો